શિવરાતના મેળાની એક ઘટના છે ને, ગામડામાંથી એક બાઈ આવી ગરીબ પોતાના છોકરાને તેડીને. કાંઈ હતું નહીં, પણ કોકની ગાડીમાં કોકે બેહાડ લીધી, મેળો કરવા છોકરે હટ લીધી, માં મારે મેળે જાઉં, બધાય જાય છે. આની પાસે તો કાંઈ હતું નહીં. પછી બે મા દીકરો મેળામાં ફરે, પણ રમકડાની દુકાન આવે ને છોકરો એમ કે માં આ એક ખટારો મને લઈ દે ને. બેટા હું તને આગળની દુકાનેથી લઈ દઈશ, હો, ત્યાં બહુ મોટા ખટારા છે. કાંઈ હતું તો નહીં, બાનું બતાવે. આગલી દુકાને જાય ને તો કે માં મને આ એક ઢીંગલી લઈ દે ને, લઈ દે ને માં એક ઢીંગલી. કે બેટા હું તને આગળથી એક ઢીંગલો છે, ઢીંગલી છે, ગાડી છે, ગાડા છે, એ તને લઈ દી. એ બાઈની વાહે એક શ્રીમંત માણસ હાલ્યો જતો હતો. શ્રીમંત હો, રૂપિયાવાળો નહીં, શ્રીમંત. જ્યાં આ પરિવાર શ્રીમંત છે એમ કહું હો તો કાંઈ ખોટું નથી. આ પરિવાર શ્રીમંત, સંસ્કારની સાથે સંપત્તિ છે એને શ્રીમંત કહેવાય, બાકી તો રૂપિયાવાળા કહેવાય સાહેબ. એ શ્રીમંત હાલ્યો જાય, એને ખબર પડી ગયો કે આ બાઈ પાસે પૈસા નથી, ખોટા બાના બતાવે છે. એટલે બાજુમાં જઈને માણસ વિવેકથી બોલ્યો, બેન તારા દીકરાને જે રમકડું જોતું હોય ને એ લઈ દે ને, હે બેન પૈસા હું દઈ દઈશ. એટલે ગામડાની બાઈ કે ભાઈ હું તમને ઓળખતી નથી અને તમે મારા દીકરાને રમકડા લઈ દ્યો, આ દુનિયા કંઈક બીજું સમજીને બેઠા એના કરતાં હું આગળથી લઈ દઈશ કરીને હાલતી થઈ ગઈ સાહેબ ત્યાંથી. આ દુનિયા કંઈક બીજું સમજે એના કરતાં હું આગળથી મારા દીકરાને રમકડા લઈ દે. આગળ મા દીકરો હાલતા થયા ને એમાં કંઈક ઢોર આવ્યું અને મેદનીના બે ભાગ પડી ગયા, તો એક ભાગમાં દીકરો છૂટો પડી ગયો અને બીજા ભાગમાં માં છૂટી પડી ગઈ સાહેબ. માં દીકરાને ગોતે, દીકરો માને ગોતે, માને દીકરો મળે નહીં, દીકરાને માં મળે નહીં. હે, પણ દીકરો છૂટો પડીને જે દુકાને ઊભો હતો ને ત્યાં જ ઓલો શ્રીમંત ઊભો હતો સાહેબ. એને ખબર પડી ગઈ હવે બીજ કે જબુ કે મોતી પરોવી લે તો પરોવી લે, હવે મોતી પરોવી લો. તેડી લીધો શ્રીમંતે સાહેબ. હા, જેના હૃદયમાં કરુણા છે, જેના હૃદયમાં રુજુતા છે, જેના હૃદયમાં વિનાશ છે, એવો શ્રીમંત માણસે ગરીબ બાઈના છોકરાને તેડી લીધો છે. બોલ બેટા કયું રમકડું જોઈ છે? ખટારો જોઈ છે, મોટર જોઈ છે, ઢીંગલી જોઈ છે? ના, મારે કાંઈ નથી જોતું. તે બેટા તારે શું જોઈ? મારે મારી માં જોઈ છે, બસ મને મારી મા પા મૂકી જાવ. આ માં છે સાહેબ. એના કરતા આગળની એક વાત કરીને પછી હું મૂળ વાત ઉપર આવું કે 18 અધ્યાય ગીતાના અને મહાભારતની ઘટના અને યુદ્ધ આવતીકાલે ભીષ્મ પિતા ઉતરવાના છે યુદ્ધમાં. એટલે ભગવાન કૃષ્ણ અડધી રાતે નીકળી અને અર્જુન પાંડવોની છાવણીમાં જાય છે અર્જુનને મળવા માટે. અર્જુન, સાંભળજો સાહેબ, આ વાત અદ્ભુત છે. અર્જુન, હા પ્રભુ. તને ખબર આવતીકાલે કોણ યુદ્ધમાં ઉતરવાનું છે? તો કે હા, દાદા ભીષ્મ ઉતરવાના. એટલે હું તને કહેવા આવ્યો છું કે આવતીકાલે આપણે શિખંડીની આગેવાની લઈ અને યુદ્ધ કરવાનું છે. શિખંડી કોને આપ જાણો છો? ભાઈમાની, બાઈમાની, એને આગળ રાખી અને યુદ્ધ કરવાનું છે. અર્જુન ઊભો થઈ ગયો કે નહીં, અમે હું બંગડીયું પહેરી છે કે શિખંડીને આગેવાની લઈ લડીએ? અને કૃષ્ણ હુકમનું પાલન અર્જુન કેવું કરે છે ખબર? કે હું કહું છું અર્જુન, શિખંડીની આગેવાની લઈ લડવાનું છે. કૃષ્ણને ખબર હતી ને કે ભીષ્મને પહોંચાય નહીં કે કોઈ પણ સંજોગોમાં. અને અર્જુને શું કીધું ખબર? તો ભલે પ્રભુ, આપણે શિખંડીની આગેવાની લઈને લડશું. અને સાંભળજો હો મિત્રો, ખાસ ખાસ હું એટલા માટે આગ્રહ કરું છું કે આ વાતો એવી છે કે સોના જેવી વાતો છે સાહેબ. અર્જુનને સમજાવીને રાતે કુરુક્ષેત્રના મેદાનમાં ગયા. કોણ? ભગવાન કૃષ્ણ. અને આમ કુરુક્ષેત્રના મેદાનની માલિપા આમ દ્રષ્ટિ કરીને જોવે છે તો આમ ખૂણામાં દૂર દૂર કંઈક સફેદ જેવું દેખાય છે. ભગવાન કૃષ્ણ આગળ હાલ્યા. આગળ હાલતા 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 જ્યારે નજીક આવ્યું ને ત્યારે કોઈ સ્ત્રી બેઠી છે સફેદ લુગડા પહેરીને. અને ભગવાન કૃષ્ણ જઈને કહે છે, કોણ છો બેન? અને આમ જોયું, હું ગંગા છું. આ હા હા, હું ગંગા છું, ભીષ્મની મા છું. ઓ ભગવાન કૃષ્ણ કે માં, અટાણે તમે અડધી રાતે અહીં શું કરો છો? કે આ ધરતી ઉપરથી કાંકરા અને કાંટા વીણું છું, કારણ કે કાલ મારો દીકરો આ યુદ્ધ મેદાનમાં ધરતી ઉપર ઢળી પડે ને એને કાંટો ન લાગે ને કાંકરો ન લાગે ને એટલા ખાતર વીણવા માટે આવી છું સાહેબ. કલ્પના તો કરો, ભગવાન કૃષ્ણ ધ્રુજી ગયો. ઓહો, આ માં, કારણ કે માનો પ્રેમ તો કૃષ્ણને, દેવકી માનો પ્રેમ તો મળ્યો જ નથી, પ્રેમ જશોદાનો મળ્યો છે. હા, એ તમને વચ્ચે એક વાત કરું નાની. યુદ્ધ મેદાનમાં કૃષ્ણ જતા હતા ને ત્યારે દેવકીમાં રોવા માંડ્યા. એટલે પૂછ્યું કૃષ્ણએ કે હું રણ મેદાનમાં જાઉં છું ને માં તમે રડો છો? હે, શું કામ રડો છો? કે યુદ્ધમાં તો જાય એનાથી નથી રડતી દેવકી કે, પણ રો મને એટલા માટે આવે છે કે મેં શસ્ત્રધારી કૃષ્ણને જોવાનો જ મારા ભાગમાં આવ્યો. હે, બાળ કૃષ્ણ તો જશોદાના ભાગમાં આવી ગયો. નેહડામાં તું રમ્યો બેટા, મેં તો તને આ શસ્ત્રોમાં જોયો ને. એ ગંગા હામું જોઈને ભગવાન કૃષ્ણ ધ્રુજી ગયા હશે. ઓહ વાહ મા વાહ, હે, હું કાંટા ને કાંકરા વીણું છું ગંગા. મારો દીકરો કાલ ઢળી પડે ને અહીંયા તો એને કાંટો ન લાગે, કાંકરો ન લાગે. સાહેબ, આ આપણી માં છે. આ માની સેવા થવી જોઈએ, આ બાપની સેવા થવી જોઈએ સાહેબ. નવી જનરેશનને ખાસ કહેવાનું, બને ત્યાં સુધી મા બાપની સેવા કરવી જોઈએ સાહેબ. ક્યાંય બીજે દોડવાની જરૂર નથી. મા અને બાપ આશીર્વાદ દે ને તમારા વિધિના આંકડા ફરી જશે સાહેબ.